સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આંગણવાડી જે છે કાર્યકર બહેનો અને તેડાગર બહેનો છે તેના પગારમાં છે ધરખમ વધારો છે તે જોવા મળવાનો છે. હાઈકોર્ટ દ્વારા મિત્રો છે હુકમ આપવામાં આવ્યું છે કે આંગણવાડી જે હેલ્પર અથવા તો વર્કર્સ જે બહેનો છે તેને છે પગાર ધોરણ છે ફૂલ પગાર ઉપર આપવામાં આવે. આ માટે મિત્રો છે હાઈકોર્ટ દ્વારા છે જે છે આ ચુકાદો આપવામાં આવ્યો છે. જેમાં છે હવે આપણે આ વિડીયોમાં જોવાના છે કે પહેલાં કેટલો પગાર આપવામાં આવતો અને હાલ આ ચુકાદા બાદ છે હવે કેટલો પગાર ધોરણ છે મળવાનો છે તે માહિતી જોવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે કેટલા ટકાનો જે છે કેટલો વધારો થયો છે તેના વિશે વાત કરીએ તો આંગણવાડી વર્કર્સ માટેની વાત કરીએ આપણે તો હાલનો પગાર મિત્રો તેઓનો છે દસ હજાર રૂપિયા છે તેનો હાલનો પગાર છે. ને હવે આ ચુકાદા બાદ કેટલો પગાર થશે તો ચુકાદા બાદ ચોવીસ હજાર આઠસો જેવો પગાર ધોરણ છે મળવાપાત્ર થશે, એટલે કે ચૌદ હજાર આઠસો જેવો છે પગાર જે છે આમાં વધારો જોવા મળશે. ત્યારબાદ આંગણવાડી હેલ્પ વર્કરની વાત કરીએ તો તેનો હાલનો પગાર પાંચ હજાર જેવો પગાર છે અને હવે આ ચુકાદા બાદ છે વીસ હજાર ત્રણસો જેવો છે આમાં તમને જે છે પગાર જોવા મળવાનો છે, એટલે કે પંદર હજાર ત્રણસો જેવો પગાર ધોરણ છે તે વધવાનો છે આ ચુકાદા બાદ. તો આ પ્રમાણે આંગણવાડી જે વર્કર્સ અને હેલ્પર માટે છે આટલો બધો પગાર ધોરણ છે વધવાનો છે. મિત્રો, આ બાબતે છે જે છે આ ન્યૂઝમાં પણ આવેલું છે કે આંગણવાડી વર્કર્સને ચોવીસ હજાર આઠસો અને હેલ્પરને વીસ હજાર ત્રણસોનું વેતન ચૂકવો કોર્ટે મિત્રો છે આદેશ આપેલો છે. આંગણવાડી જે વર્કર અને હેલ્પરના લઘુત્તમ વેતનમાં મિત્રો છે વધારો કરવાનો છે હાઈકોર્ટે છે આદેશ આપી દીધો છે. આમાં મિત્રો જે અરજદાર તરીકે જોડાયા ન હોય તેને પણ છે આનો જે છે લાભ છે તે મળવાપાત્ર થશે. અહીં મિત્રો મહત્વનું એ છે કે તેમણે જાહેર કર્યું છે કે કોર્ટે છે એપ્રિલ બે હજાર પચીસથી જે છે એરિયર્સના લાભો છ મહિનાની જે છે અંદર ચૂકવી દેવાનો આદેશ પણ છે તે કરવામાં આવ્યો છે. તો આ મિત્રો છે આંગણવાડી કાર્યકર અને જે છે આંગણવાડી હેલ્પર માટે છે જે વર્કર્સ માટે છે ખૂબ જ મહત્વપૂર્ણ ચુકાદો છે હાઈકોર્ટ દ્વારા છે આપવામાં આવેલો છે.